Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય તત્વજ્ઞાનના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોવાના છે, જે તમારો વિભાગ બી છે. તો વિભાગ બીના ક્વેશ્ચન જવાબ સાથે હું તમને આપું છું. ચલો શરૂઆત કરવી છે. પ્રશ્ન નંબર એક છે, કશાકના વિશે કશીક માહિતી આપતું કથન એટલે શું? તો કથા કશાક કશાકના વિશે કશીક માહિતી આપતું જે કથન છે એને વિધાન કહેવાય છે. તો તમારે ઓનલી ફોર યાદ રાખવાનું છે વિધાન. પણ તમને એવું પૂછે કે વિધાન એટલે શું, તો તમારે લખવું પડે કે કશાકના વિશે કશીક માહિતી આપતું જે કથન છે તેને વિધાન કહેવામાં આવે છે. ચલો ત્યાંથી આગળ જવું તો પ્રશ્ન નંબર બે છે, જટિલ સંયુક્ત વિધાનના કેટલા પ્રકાર છે? તો જટિલ સંયુક્ત વિધાનના અહીંયા ભૂલ થઈ છે. જટિલ સંયુક્ત વિધાનના કેટલા પ્રકાર છે? તો કે પાંચ પ્રકાર છે. જટિલ સંયુક્ત વિધાનના પ્રકારો કેટલા છે? તો પાંચ છે. કયા કયા છે? જટિલ નિષેધક વિધાન, જટિલ સામુદાયિક વિધાન, જટિલ વિકલ્પન વિધાન, જટિલ શરતી વિધાન અને જટિલ દ્વિશરતી વિધાન. એમ કે જેટલા પાંચ કારકો છે તો પાંચ કારકો એ જ એના પ્રકાર છે. આગળ જટિલ અને પાછળ વિધાન મૂકવાનું થાય. ચલો તેથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર ત્રણ છે, એથી, તેથી, એટલા માટે શબ્દ સમૂહ પછી રજૂ થતા વિધાનને શું કહે છે? જો સરસ મજાનો મોસ્ટ આઈએમપી ને એક હજાર ટકા મોસ્ટ આઈએમપી સ્ટારવાળો ક્વેશ્ચન છે અને આના લીધે તમે દલીલની અંદર તમને આપેલા આધાર વિધાન અને ફલિત વિધાનને અલગ કરી શકો છો. તો આ જે શબ્દ સમૂહ છે, તમને એથી કરીને કોઈ વિધાન આપ્યું હોય, તેથી પછી કોઈ વિધાન આપ્યું હોય, એટલા માટે પછી તમને કોઈ વિધાન આપેલું હોય તો એ વિધાનને શું કહેવાય? તો કે ફલિત વિધાન કહે છે. તો ફલિત વિધાન ઓળખવા માટેના આ શબ્દો છે. આ શબ્દો પછી જો કોઈ વિધાન આપેલું હોય તો એને આપણે ફલિત વિધાન કહીશું, રાઈટ? ઓકે, ચાલો ત્યાંથી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર ચાર છે, વિધાન હંમેશા કયા કાળમાં રજૂ થાય છે? તો વિધાન હંમેશા વર્તમાન કાળમાં રજૂ થાય છે. કયા કાળમાં? વર્તમાન કાળમાં. આપણે નથી એકચ્યુઅલી ઇંગ્લિશ નથી બોલતા, આઈ એમ જાઈંગ, આઈ એમ ખાઈંગ, આઈ એમ એ કરિંગ, આઈ એમ વો કરિંગ. તો આ જે છે ને એ એકચ્યુઅલી કયો કાળ છે? વર્તમાન કાળ છે. આપણને ઇંગ્લિશ બોલવું તો બહુ ગમે, પણ આવડે તો બોલવું ને, તો કંઈ વાંધો નહીં, આવી રીતે તમે બોલી શકો, વાંધો નહીં એમ. ચાલો પ્રશ્ન નંબર પાંચ છે, વિચારણાને કોની સાથે ગાઢ સંબંધ છે? તો વિચારણાને ભાષા સાથે ગાઢ સંબંધ છે. કોની સાથે? ભાષા સાથે ગાઢ સંબંધ છે. ચાલો પ્રશ્ન નંબર છ, એકમુખી તાર્કિક કારકનું પ્રતીક લખો. હવે આપણને ખબર છે એકમુખી કારક કોણ છે? નિષેધ છે. તો આ નિષેધનું પ્રતીક છે. તમને પ્રતીક પૂછ્યું છે તો આ લખો નિષેધનું પ્રતીક. પત્યું. ઓકે, આગળ વધીશું પ્રશ્ન નંબર સાત ઉપર. ચલો, એક સરખા પદ ધરાવતા હ અને ન વિધાન વચ્ચે કેવા પ્રકારનો વિરોધ છે? તો એક સરખા પદ ધરાવતા હ અને ન વિધાન વચ્ચે ઉપવિરોધ છે. કયો વિરોધ છે? ઉપવિરોધ છે.
ચલો ત્યાંથી આગળ વધું છું તો પ્રશ્ન નંબર આઠ છે, પી ક્યુ આર એસ વગેરે નાના અક્ષરને શું કહે છે? તો જો પી ક્યુ આર એસ એ નાના અક્ષરો છે, તો નાના અક્ષરોને શું કહેવાય? વિધાનપરક પરિવર્તી કહેવાય. શું કહેવાય? વિધાનપરક પરિવર્તી કહેવાય. અને એથી લઈ અને ઝેડ સુધીના જે કેપિટલ અક્ષરો છે, કેપિટલ અક્ષરો છે એને કહેવાય છે અચલો. રાઈટ, ખબર પડી? જો એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોને અચલો કહે છે અને એથી ઝેડ સુધી, સોરી, આ એથી લઈ અને ઝેડ સુધીના જે નાના અક્ષરો છે, જે સ્મોલ અક્ષરો છે, જે બીજી એબીસીડીના અક્ષરો છે તેને વિધાનપરક પરિવર્તી કહે છે. આ બે ભેદ છે, તમને ખબર હશે, વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી. ચાલો પ્રશ્ન નંબર નવ, સામ્યાર્થી અનુમાનના કુલ કેટલા પ્રકારો છે? તો સામ્યાર્થી અનુમાનના કુલ સાત પ્રકારો છે. કેટલા છે? સાત પ્રકારો. કેટલા છે? સાત. કેટલા છે? સાત. સામ્યાર્થી સાત, સામ્યાર્થી સાત. ચલો દસમાં કીધું છે કે દલીલ શાની બનેલી હોય છે? તો દલીલમાં એક અને ફક્ત એક ફલિત વિધાન અને એક કે તેથી વધુ આધાર વિધાન કે આધાર વિધાનોની બનેલી હોય છે. હવે એક વસ્તુ સિમ્પલ અને શોભા, શું? તો દલીલ હોય તો દલીલની અંદર આધાર વિધાનો હોય. શું હોય? આધાર વિધાનો અને ફલિત વિધાન, બસ આ બે વસ્તુ હોય છે. પહેલાં તો એ યાદ રાખી લો. દલીલમાં શું હોય? એક આધાર, મતલબ આધાર વિધાન હોય અને ફલિત વિધાન હોય. દલીલમાં આધાર વિધાન હોય, ફલિત વિધાન હોય. હવે આધાર વિધાન કેટલા હોય? તો આધાર વિધાન એક કે તેથી વધુ હોઈ શકે અને ફલિત વિધાન તો ફક્ત એક જ હોય, એટલે પતી ગયું. દલીલમાં ફક્ત એક જ આધાર વિધાન હોય છે અને એક કે તેથી વધુ આધાર વિધાન, ફલિત વિધાન એક હોય છે અને એક કે તેથી વધુ આધાર વિધાન હોય છે. તો આ આધાર વિધાનની બનેલી હોય છે એને દલીલ કહે છે. ચલો પ્રશ્ન નંબર અગિયાર, કેવા પ્રકારના નિરુપાધિક વિધાનમાં બંને પદો અવ્યાપ્ત હોય છે? કે કયા પ્રકારનું વિધાન છે, નિરુપાધિક વિધાન છે જેમાં બંને પદો અવ્યાપ્ત હોય છે? તો સર્વદેશી વિધિવાચક જે વિધાન છે એમાં બંને પદો કેવા છે? તો કે અવ્યાપ્ત છે. ચલો બારમાં કીધું છે તત્વજ્ઞાન શેના વિશે ચિંતન કરે છે? તો તત્વજ્ઞાન એક તો જીવ, જગત અને ઈશ્વર વિશે ચિંતન કરે છે. તત્વજ્ઞાન છે એ જીવ, જગત અને ઈશ્વર વિશે શું કરે છે? તો કે ચિંતન કરે છે. ચલો ત્યાંથી આગળ વધું છું તો પ્રશ્ન નંબર તેર છે, ઋતુભરા પ્રજ્ઞા એટલે શું? તો ઋતંભરા પ્રજ્ઞા એટલે કેવળ જ્ઞાન, અને કેવળ જ્ઞાન એટલે શુદ્ધ અને નિર્ભ્રાંત સત્યની પ્રતીતિ. ઋતુંભરા પ્રજ્ઞા એટલે કેવળ જ્ઞાન, કેવળ જ્ઞાન એટલે શુદ્ધ અને નિર્ભ્રાંત સત્યની પ્રતીતિ. ચલો ચૌદમાં કીધું છે કે અર્વાચીન તર્કશાસ્ત્રને પ્રાતિક તર્કશાસ્ત્ર શા માટે કહે છે? હવે આ બેઠે બેઠો ક્વેશ્ચન ધોરણ બારમાં આવવાનો છે અને કહું છું કે ચોથા નંબરનું ચેપ્ટર છે ને તો બેઠે બેઠું બધું આખું તમારું અગિયારમાનું તત્વજ્ઞાન કોપી પેસ્ટ બારમામાં કરેલું છે. તમે તમારે મજો મજો કરો એમ મારી સાથે બન્યા રહેશો તો તત્વજ્ઞાનમાં ધોરણ બારની અંદર સોમાંથી સો અને સોમાંથી નવ્વાણું પંચાણું માર્ક્સ આપેલા પડે છે એમ. પણ મહેનત કરજો, મારી સાથે બન્યા રહેજો તો મજો મજો પડી જાય એમ.
ચલો હવે અર્વાચીન તર્કશાસ્ત્રને પ્રાતિક તર્કશાસ્ત્ર શા માટે કહે છે? તો ભાઈ આ જે તર્કશાસ્ત્ર છે, પ્રાચીન અર્વાચીન તર્કશાસ્ત્ર જે છે એમાં શું થાય છે? પ્રતીકોનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. તો તેમાં બહોળા પ્રમાણમાં પ્રતીકોનો ઉપયોગ થયો હોય છે માટે તેને પ્રાતિક તર્કશાસ્ત્ર કહે છે. શું કીધું છે? તેમાં બહોળા પ્રમાણમાં પ્રતીકોનો ઉપયોગ થાય છે. શેનો? પ્રતીકોનો ઉપયોગ થાય છે માટે તેને શું કહેવાય? તો કે પ્રાતિક તર્કશાસ્ત્ર કહે છે. ચલો ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર પંદર છે. નીચે આપેલી જટિલ સંયુક્ત વિધાનની પ્રાતિક રજૂઆતમાં જરૂરી કૌંસ ઉમેરો. શું કીધું છે? અહીંયા કૌંસ ઉમેરવાના છે. આ તો એકદમ સહેલામાં સહેલું છે, આવડે એવું છે. અહીંયા તમને કીધું છે સમુચય. શું કીધું છે? સમુચય. તો સમુચયને બહાર રાખો અને કૌંસ કરો, જે અહીંયા મેં કરેલું છે. અહીંયા કૌંસ અને અહીંયા કૌંસ, અહીંયા સમુચયને બહાર રાખી દો એટલે વાત થાય પૂરી. ચલો પછી અહીંયા છે શરતી, તો શરતીને બહાર રાખો, આજુબાજુમાં કૌંસ કરો એટલે પતી ગયું. આમાં શું મોટી વાત છે? આવું તો આપણને આવડે. અને આવું આવું આવડે ને તો એ અમુક લોકો છે ને આને મૂકીને આવતા હોય છે, એના લીધે માર્ક્સ કટ થાય. ચલો પ્રશ્ન નંબર સોળ, તત્વજ્ઞાનની મૂળભૂત શાખાઓ કેટલી છે? તો તત્વજ્ઞાનની મૂળભૂત શાખાઓ કેટલી છે? ત્રણ છે. કેટલી છે? ત્રણ ત્રણ ત્રણ. યાદ રહી જાય? ઓકે. ચલો સત્તરમાં કીધું છે માનવીના વિચાર કરતાં વધારે મૂલ્યવાન શું છે? માનવીના વિચાર કરતાં એ વિચારો કરે છે એના કરતાં વધારે મૂલ્યવાન શું છે? તો એનો આચાર છે. વિચારો કરતાં એ જે પ્રેક્ટિકલમાં જે કરે છે એને આચાર કહેવાય. તો વિચાર કરતાંય વધારે મૂલ્ય કોનું છે? આચારનું છે, રાઈટ? ચલો પછી પ્રશ્ન નંબર અઢાર છે, વૃક્ષ શાખા જેવો સંબંધ તત્વજ્ઞાનને કોની સાથે છે? તો વૃક્ષ શાખા જેવો સંબંધ તત્વજ્ઞાનને તર્કશાસ્ત્ર સાથે છે. તત્વજ્ઞાનને વૃક્ષ શાખા જેવો સંબંધ કોની સાથે છે? તો કે તત્વજ્ઞાનના તર્કશાસ્ત્ર. બસ બે યાદ રાખવાનું છે, તત્વજ્ઞાન, તર્કશાસ્ત્ર. બીજું ખાસ મારા વાલા વિદ્યાર્થીઓ, ધોરણ અગિયાર તત્વજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી વિભાગ એ બીનો વિડીયો છે, સી ડી અને ઈનો વિડીયો અપલોડ કરેલો છે. પ્લીઝ ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને જોઈ લેજો. અને બનાસકાંઠાના વાવ થરાદ જે જિલ્લો છે એમાં આ પેપર લેવાઈ ગયું છે, એ પણ પેપર મેં અપલોડ કરેલું છે, એકવાર જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. ચલો પ્રશ્ન નંબર ઓગણીસ છે, લાઘવ એ પ્રકૃતિના કયા ગુણનું લક્ષણ છે? તો લાઘવ એટલે હળવાપણું, એ પ્રકૃતિના સત્વગુણનું લક્ષણ છે. લાઘવ એટલે હળવાપણું. શું? હળવાપણું એ કયા ગુણનું લક્ષણ છે? તો કે સત્વગુણનું લક્ષણ છે, રાઈટ? ઓકે. ચલો પ્રશ્ન નંબર વીસ, બે કે તેથી વધારે કારકોના ઉપયોગ વડે રચાયેલા વિધાનને શું કહે છે? તો બેથી વધારે કારકો હોય તો તેને જટિલ સંયુક્ત વિધાન કહેવાય. જો એક પણ કારક ના હોય તો એને સાદું વિધાન કહેવાય. બે કારકો હોય કે બેથી વધારે કારકો હોય તો એને જટિલ સંયુક્ત વિધાન કહેવાય. ખબર પડી? હમ. ચલો પ્રશ્ન નંબર એકવીસ, તત્વજ્ઞાનનો મુદ્રાલેખ શું છે? તો તત્વજ્ઞાનનો મુદ્રાલેખ સ્વચિંતનશીલતા છે. શું કીધું છે? તત્વજ્ઞાનનો મુદ્રાલેખ શું છે? તો સ્વચિંતનશીલતા છે.
ચલો ત્યાંથી આગળ વધીએ તો પ્રશ્ન નંબર બાવીસ છે, યોગ દર્શનના પ્રણેતા કોણ છે? તો યોગ દર્શનના પ્રણેતા મહર્ષિ પતંજલિ છે. આ તો આવડે એવો પ્રશ્ન છે, એક હજાર ટકા મોસ્ટ આઈએમપી આવડી જાય એવો ક્વેશ્ચન છે. યોગ દર્શનના પ્રણેતા કોણ છે? તો કે મહર્ષિ પતંજલિ છે. ચલો ત્રેવીસમાં કીધું છે, ન્યાય દર્શન કેટલા પ્રમાણોને સ્વીકાર કરે છે? તો ન્યાય દર્શન કુલ કેટલા? ચાર પ્રમાણોનો સ્વીકાર કરે છે. ન્યાય દર્શન કેટલા પ્રમાણોને સ્વીકારે છે? તો ના ન્યાય દર્શન ચાર પ્રમાણોને સ્વીકારે છે. ચલો ચોવીસમાં કીધું છે, જીવાત્માના શરીરો કેટલા પ્રકારના છે? તો જે જીવાત્મા છે, જીવાત્માના શરીરો કેટલા પ્રકારના છે? તો કે ત્રણ પ્રકારના છે. કેટલા? ત્રણ પ્રકારના છે, ત્રણ પ્રકારના. ચલો આગળ વધું છું. પ્રશ્ન નંબર પચીસ, પ્રકૃતિના ત્રણ ગુણો કયા કયા છે? તો પ્રકૃતિના ત્રણ ગુણો છે કયા કયા? સત્વ, રજસ અને તમસ. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, આવડે એવો છે. સત્વ, રજસ અને તમસ પ્રકૃતિના આ ગુણો છે. કયા કયા? સત્વ, રજસ અને તમસ. ચલો પ્રશ્ન નંબર છવ્વીસ, ભારતીય દર્શનો કુલ કેટલા છે અને પ્રત્યેકના નામ લખો. ઓહો હો હો, આ તો આખું તમને ટેબલ પૂછી લીધું છે, કંઈ વાંધો નહીં, આપણે બોલી દઈએ. ભારતીય દર્શનમાં ત્રણ એ અવૈદિક છે અને છ એ વૈદિક છે, એમ કુલ નવ દર્શનો છે. ભારતીય દર્શનો કેટલા છે? કુલ નવ છે. નવની અંદર ભાગ પડે છે. ત્રણ જે છે એ અવૈદિક છે, મતલબ વેદોનો સ્વીકાર નથી કરતા, અને છ છે એ વૈદિક છે. તેમાં કીધું છે કે ત્રણ અવૈદિક દર્શનો કયા કયા છે? તો કે ચાર્વાક, બૌદ્ધ અને જૈન. ચાર્વાક દર્શન, જૈન દર્શન અને બૌદ્ધ દર્શન એ અવૈદિક છે. જ્યારે વૈદિક દર્શનોમાં ન્યાય દર્શન, વૈશેષિક દર્શન, સાંખ્ય દર્શન, યોગ દર્શન, પૂર્વ મીમાંસા દર્શન અને ઉત્તર મીમાંસા દર્શનનો સમાવેશ થાય છે. આ દર્શનો ન આવડતા હોય તો મેં ધોરણ બારની અંદર ચેપ્ટર છ ભણાવેલું છે અને એમાં આ ટેબલ સરસ મજાનું ભણાવ્યું છે, ટ્રીક સાથે ભણાવેલું છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું, એકવાર જઈને જોઈ લો, એટલે નવે નવ દર્શન ઘૂઘરા જેવા યાદ તમને રહી જશે. સમજ્યા? મારા કલેજાઓ, તત્વજ્ઞાન અઘરું નથી, તમારી માનસિકતા અઘરી છે. બાકી રમકડા જેવું કરીને આપી દઉં તત્વજ્ઞાન તમને, ચિંતા નહીં કરતા એમ. ચલો પ્રશ્ન નંબર સત્યાવીસ, સ્થૂળ શરીર કોનું નિવાસસ્થાન છે? તો સ્થૂળ શરીર એ ચેતનાનું નિવાસસ્થાન છે. કોનું? ચેતનાનું. સ્થૂળ શરીર કોનું નિવાસસ્થાન છે? તો ચેતનાનું. ચેતનાનું શરીર યાદ રાખી લો, ચેતના કોઈ છોકરી છે ને ચેતનાનું શરીર. ચાલો અઠ્યાવીસમાં કીધું છે કે જીવ જગતનો આધાર શો છે? તો જીવ જગતનો આધાર એટલે મારો ઈશ્વર, મારો વિષ્ણુ, મારો રામ. યાદ રહે? હા, એ આપણા ઈશ્વર છે ને, વિષ્ણુ ભગવાન એમ સર્વેશ્વર છે, જગદીશ્વર છે, કમલ નયન છે, એમની તો વાત જ ના થાય, એમની તુલના પણ ના થઈ શકે કોઈની જોડે. ચલો પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ઈશ્વર કેટલા કાળનું જ્ઞાન ધરાવે છે? તો ઈશ્વર ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યકાળ એમ ત્રણેય કાળનું જ્ઞાન ધરાવે છે. તો મુખ્ય કાળ આપણા ખબર છે, એક તો ભૂતકાળ હોય, એક વર્તમાન હોય અને ભવિષ્ય. જે વસ્તુ થઈ ગઈ છે એને ભૂતકાળ કહેવાય, જે હાલ ચાલી રહી છે એને વર્તમાન કહેવાય, જે હજુ થવાની છે એને કહેવાય ભવિષ્યકાળ. રાઈટ? તો ઈશ્વર કેટલા પ્રકારનું જ્ઞાન ધરાવે છે, કેટલા કાળનું જ્ઞાન ધરાવે છે? તો કાળ ત્રણ છે મુખ્ય કાળ, એક ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યકાળ. ઓકે, ચલો આટલા સરસ મજાના ઓગણત્રીસ ક્વેશ્ચન હતા મારા વાલાઓ, મારા કલેજાઓ. આનાથી વધારે ક્વેશ્ચનની તૈયારી તમારે કરવી હોય તમે સો ટકા કરી શકો છો. મારી દ્રષ્ટિએ મને જે આઈએમપી લાગ્યા છે મેં લીધા છે. હજુ વધારે પ્રેક્ટિસ માટે તમે વધારે તૈયારી તમારી રીતે થોડી કરી શકો છો. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.